નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
ભરૂચ તાલુકાના કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે આજે ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી. બેકાબુ બનેલા ડમ્પરે રિક્ષા, કાર અને મોપેડને ટક્કર મારતા ભયાનક અકસ્માત સર્જાયો. અકસ્માતમાં રિક્ષા સવાર સહિત અનેક લોકોને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ગંભીર ઈજાઓના કારણે એક મોપેડ ચાલકનું મોત. હાંસોટ પંથકમાં કીમ અને વનખાડી પર બે વિયર બેરેજના નિર્માણને મંજૂરી આપવામાં આવી. દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડીમાં પ્રવેશતું રોકવા રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય. અંકલેશ્વર પંથકમાં આજે સવારના સમયે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસ અને ઠંડીના સંયુક્ત પ્રભાવથી જનજીવન પર અસર જોવા મળી.
ભરૂચ તાલુકાના કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે આજે ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. બેકાબુ બનેલા ડમ્પરે રિક્ષા, કાર અને મોપેડને ટક્કર મારતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં રિક્ષા સવાર સહિત અનેક લોકોને ઈજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ગંભીર ઈજાઓના કારણે એક મોપેડ ચાલકનું મોત નીપજ્યું છે.
પ્રાપ્ત વિગતો મુજબ, ભોલાવ સ્થિત ડેરા તલાવડી વિસ્તારમાં રહેતા અજય ગોવિંદ રાઠોડ પોતાની પત્ની સોનલ રાઠોડ અને સાસુ શારદા સંજયભાઈ રાઠોડ સાથે રિક્ષા લઈને ભોલાવથી દેરોલ જઈ રહ્યા હતા. તે દરમિયાન કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે એક ડમ્પર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા મોપેડ, કાર અને રિક્ષાને એક પછી એક ટક્કર લાગી હતી. ટક્કરના પ્રભાવથી રિક્ષા પલટી ગઈ હતી, જેમાં સવાર તમામ લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં મોપેડ ચાલક અરુણ અરવિંદભાઈ રાઠોડને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું જાહેર કરવામાં આવ્યું છે. અકસ્માત સર્જી ડમ્પર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પણ પહોંચી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા ફરાર ડમ્પર ચાલકને ઝડપી પાડવા માટે કવાયત તેજ કરવામાં આવી છે.
દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડીમાં પ્રવેશતું રોકવા રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હાંસોટ પંથકમાં કીમ અને વન ખાડી પર બે વિયર બેરેજના નિર્માણને મંજૂરી આપવામાં આવી છે.
દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડી વિસ્તારમાં પ્રવેશતું અટકાવવા રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હાંસોટ પંથકમાં કીમ ખાડી અને વન ખાડી બે વિયર બેરેજના નિર્માણને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ બંને પ્રોજેક્ટ માટે કુલ રૂપિયા બસો સત્યાવીસ કરોડની મંજૂરી આપવામાં આવી છે. રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે આ પ્રોજેક્ટ અંગે રજૂઆત કરી હતી, જેને રાજ્ય સરકારે સ્વીકારી મંજૂરી આપી છે. રાજ્ય સરકારના આ મહત્વના નિર્ણયને પગલે હાંસોટ પંથકના ખેડૂતો અને સ્થાનિક આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
તેમણે રાજ્ય સરકાર તેમજ જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. કીમ ખાડી પર નિર્માણ પામનાર વિયર બેરેજ અંતર્ગત કોઝવે બનાવવામાં આવશે, જેના કારણે હાંસોટ તાલુકાના ઇલાવ વિસ્તાર અને સુરત જિલ્લાના કદરામા વિસ્તાર વચ્ચે વાહનો માટે સીધી કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. વિયર બેરેજના નિર્માણથી દરિયાઈ ખારું પાણી ખાડી અને ખેતીયોગ્ય જમીનમાં પ્રવેશતું અટકશે, જેના પરિણામે ખેડૂતોને સિંચાઈ માટે મીઠું પાણી ઉપલબ્ધ બનશે. સાથે સાથે બે જિલ્લાઓ વચ્ચે વાહન વ્યવહાર વધુ સુગમ બનતા સ્થાનિક લોકોને મોટો લાભ મળશે.
હાંસોટ તાલુકા ખાતે આવેલ વનખાડી તેમજ કીમ નદી, એમાં દરિયાઈ આવતી ભરતીના કારણે દૂર દૂર સુધી ગામડામાં ગામડા સુધી એ ખારું પાણી પહોંચતું હતું. ખેડૂતોની લાગણી અને માંગણી એવી હતી કે આ બાબતમાં કંઈક થાય. માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે ચાર્જ લેતા જ એમણે રજૂઆત કરતાં એમણે તરત જ રિસ્પોન્સ આપ્યો અને લગભગ બસો ને સત્તાવીસ બંને થઈને બસો ને સત્તાવીસ કરોડને મંજૂરી અપાવી. આ તબક્કે અમો ખેડૂતો ઈશ્વરસિંહ પટેલ અને માનનીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો આભાર માનીએ છીએ.
મારું નામ રસિકભાઈ છે, ઇલાવ ગામનો ખેડૂત છું. આ જે અમારું જે રાજ્ય સરકારે જે મંજૂરી આપી છે ઓવરક્રોઝની, એમાંથી ખેડૂતોને પણ ફાયદો છે અને અવર જવર માટે પણ ખેડૂતોને રાહત થઈ જશે. તે બદલ ઈશ્વરસિંહ પટેલનો ખૂબ ખૂબ આભાર.
અંકલેશ્વર પંથકમાં આજે સવારના સમયે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. ધુમ્મસ અને ઠંડીના સંયુક્ત પ્રભાવથી જનજીવન પર અસર જોવા મળી હતી.
અંકલેશ્વર તાલુકા સહિત જીઆઈડીસી તેમજ આસપાસના વિસ્તારોમાં આજે સવારથી ગાઢ ધુમ્મસ છવાઈ જતા સમગ્ર વાતાવરણ ધુમ્મસભર્યું બન્યું હતું. ધુમ્મસ અને ઠંડીના કારણે શહેરીજનોએ કાતિલ ઠંડીનો અનુભવ કર્યો હતો. ગાઢ ધુમ્મસના કારણે રસ્તાઓ પર વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને વહેલી સવારના સમયે હાઈવે અને મુખ્ય માર્ગો પર વાહનોને લાઇટ ચાલુ રાખીને ચાલવું પડ્યું હતું. હવામાન વિભાગ મુજબ આજે અંકલેશ્વર વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ધુમ્મસ અને ઠંડીના સંયુક્ત પ્રભાવથી જનજીવન પર અસર જોવા મળી હતી.
આજરોજ ભરૂચના વોર્ડ નંબર એકના પશ્ચિમ વિસ્તારમાં અમીન પાર્કથી રિયાઝ પાર્ક સુધી અંદાજે રૂપિયા છ લાખથી વધુના ખર્ચે પેવર બ્લોક લગાડવાની કામગીરી પૂર્ણ થતાં તેનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આ વિકાસ કાર્યથી વિસ્તારમાં રહેવાસીઓને સુગમ આવનજવનની સુવિધા મળશે. લોકાર્પણ કાર્યક્રમમાં ભરૂચ કોંગ્રેસ શહેર પ્રમુખ સલીમભાઈ અમદાવાદી, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, જાવીદભાઈ ઝુબેરભાઈ, ઇરફાનભાઈ બોક્સર તેમજ વિવિધ સોસાયટીઓના પ્રમુખો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા વિકાસ કાર્યને વખાણવામાં આવ્યું અને ભવિષ્યમાં પણ આ વિસ્તારમાં સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. સ્થાનિક રહેવાસીઓએ પેવર બ્લોકના કાર્ય બદલ સંતોષ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ભરૂચ નગરપાલિકાની વોર્ડ નંબર એકના સભ્યની ગ્રાન્ટમાંથી રિયાઝ પાર્કથી ઇમરાન પાર્ક, નેશનલ પાર્ક તરફ જવાનો રસ્તો પર બ્લોકનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. અંદાજે સાડા છથી સાત લાખ રૂપિયાનું આ કામ છે. એમાં દિવાલ ટુ દિવાલ જે રીતે બ્લોક બનાવવામાં આવ્યો છે, સુંદર કામ થયું છે. આ લોકોના આ વિસ્તારના મુખ્ય રસ્તો છે પાંચ સાત સોસાયટીઓને, તો જવામાં જે તકલીફ પડતી હતી, વરસાદના કારણે ચોમાસામાં જે રસ્તો ખોદાઈ ગયો હતો, એનું નવીનીકરણ કરીને છેલ્લી બે હજાર પચીસ છવ્વીસની ગ્રાન્ટમાંથી આ જે કામ મૂક્યું છે એમાં મંજૂર થઈને આજે પૂર્ણ થયું છે. ફરીથી નગરપાલિકાનો તમામ લોકોનો આપણે આભાર માનીએ છીએ કે આમાં સાથ સહકાર આપ્યો. નગરપાલિકાના પદાધિકારી, અધિકારીઓ અને તમામ સભ્યશ્રીનો આભાર કે આ કામમાં મદદ કરીને આ વિસ્તારના કામોમાં માટે આ રીતે મદદ કરતા રહેશે અને આ વિસ્તારનો વિકાસ થશે એવી આપણે આશા રાખીએ છીએ. ફરીથી આ તમામ વિસ્તારના લોકોનો આજે આજે તકે હાજરી તે બદલ તમામ લોકોનો આભાર.
ભોલાવ પંચાયત વિસ્તારમાં ગટર અને માર્ગ સહિત કુલ રૂપિયા પંચાણું લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ, ભોલાવ પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત નારાયણ કુંજ અને નંદનવન સોસાયટી વચ્ચે રૂપિયા પચીસ લાખના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન તેમજ રૂપિયા ચાલીસ લાખના ખર્ચે માર્ગ નિર્માણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભોલાવ પંચાયતથી પાર્થનગર સુધી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે પૂર્ણ થયેલ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આમ ભોલાવ પંચાયત વિસ્તારમાં લોકોની સુખાકારી અને નાગરિક સુવિધાઓમાં વધારો થાય તે હેતુથી કુલ પંચાણું લાખના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોવાનું જણાવાયું છે.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવતા નારાયણ કુંજ અને નંદનવન સોસાયટી વચ્ચે લગભગ પચીસ લાખ રૂપિયાના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત થયું છે. આની સાથે સાથે રૂપિયા ચાલીસ લાખના ખર્ચે રાજ્ય સરકારની મુખ્યમંત્રી નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત આરસીસી રોડ પણ બનાવવામાં આવશે. એની સાથે સાથે ભોલાવ ગ્રામ પંચાયતથી પાટનગર સુધી જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નાખવામાં આવી છે ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે, એનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. આમ કુલ મળીને પંચાણું લાખ રૂપિયાના કામો ભોલાવ ગામમાં આવેલ સોસાયટી અને ગામમાં થઈને આ ત્રણ કામો, નાણાં પંચના કામો ભારત સરકારની ગ્રાન્ટમાંથી અને રાજ્ય સરકારની નોન પ્લાન ગ્રાન્ટમાંથી કુલ મળીને બે ડ્રેનેજના અને એક રસ્તાના મળીને પંચાણું લાખના ખર્ચે આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામ ખાતે રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે રસ્તાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું.
ગુજરાત સરકારની નોન પ્લાન્ટ ગ્રાન્ટમાંથી ભરૂચ વિધાનસભામાં સમાવિષ્ટ અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામ ખાતે શિવધરા સોસાયટીમાં આરસીસી રોડના નિર્માણ માટે એક કરોડ અઢાર લાખની ફાળવણી કરવામાં આવી છે, જેનું ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે સોસાયટીના આગેવાનો અને રહીશો ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ રોહિણી પાર્ક સોસાયટીમાં રૂપિયા એક કરોડ અઢાર લાખના ખર્ચે આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયતના સિંચાઈ ચેરમેન કિરીટ માસ્ટર, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની, સરપંચ નીરુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કુણાલ પરમાર સહિત આગેવાનો અને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. અંદાડા ગામ ખાતે આગામી દિવસોમાં રૂપિયા છ કરોડના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન અને લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે રોહિણી પાર્ક સોસાયટીથી સંસ્કૃતિ સોસાયટીને જોડતા રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એક કરોડને અઢાર લાખ રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયો છે. સાથે સાથે અંદાડા ગામે શિવધારા સોસાયટીમાં નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પણ એક કરોડને અઢાર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થવા જઈ રહ્યો છે. લગભગ બે કરોડ અને છત્રીસ લાખ રૂપિયાના આ બંને લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત મંજૂર થયા છે. આ સિવાય પણ અંદાડા ગ્રામ પંચાયતમાં આગામી દિવસોમાં અનેક મોટા કામોના ખાતમુહૂર્ત કરવાના છે. ખાસ કરીને લગભગ સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે અંદાડા ગામે આવેલા તળાવનું ભૂમિપૂજનનું કામ એ આ મહિનાના અંત સુધીમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં થવાના છે. એ દિવસે અંદાડા ગામમાં થનારા બીજા અન્ય કામોના પણ ખાતમુહૂર્ત એક સાથે કરવામાં આવશે.
અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી આઠમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ સંદર્ભે એકાવન દીકરીઓને પાનેતર અને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી આઠમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર નિઃશુલ્ક દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ અન્વયે આજ રોજ જરૂરિયાતમંદ પરિવારની એકાવન દીકરીઓને પાનેતર, શેરવાની વિતરણ તેમજ લગ્ન પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સોશિયલ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ નિઃશુલ્ક ધોરણે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન સમારંભનું આયોજન કરવામાં આવે છે. આજરોજ નવી દીવી ગામના ગુપ્તા ફાર્મ હાઉસ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, ધર્મેશ ચાવડા, પ્રોજેક્ટ ચેરમેન નીરજ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને જય માતાજી. આવનાર આઠ બે બે હજાર છવ્વીસના રોજ રવિવારે ગુણ સોશિયલ ગ્રુપ દ્વારા દરેક વર્ષની ભાંતિ આ દસમું સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છે, ત્યારે આજ રોજ કન્યાઓને એના માટે પાનેતર છે અને શેરવાની અને એને પૈજામાનું કપડું આ વિતરણ કરીએ. એના એના સાથે સાથે આ કંકોત્રીનું પણ વિતરણ છે, કેમ કે એ દસ પંદર દાડા પહેલાં એના સગા સંબંધીને આપી શકે. તો તમામ અંકલેશ્વર ભરૂચની જનતાને જણાવવા માગું છું કે આ ભાગીરથી કામમાં બધા આવીને જોડાવે આઠ બે બે હજાર છવ્વીસ દિન રવિવારના રોજ.
જંબુસર તાલુકાના અણખી ગામે રાષ્ટ્રીય પક્ષી મોર પર ચારથી પાંચ રખડતા શ્વાનો દ્વારા હુમલો કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી.
શ્વાનોના હુમલામાં મોર ગંભીર રીતે ઘાયલ થયો હતો. હુમલાથી બચવા મોર નજીક આવેલ તળાવમાં પડ્યો હતો. જો કે શ્વાનો ત્યાં સુધી પહોંચી જતા સ્થિતિ વધુ ગંભીર બની હતી. આ સમયે ગામના જીવદયા પ્રેમી ગ્રામજનોએ હિંમત દાખવી તાત્કાલિક મોરને બચાવી લીધો હતો. ગ્રામજનોના સમયસરના પ્રયાસોને કારણે મોરનો જીવ બચી ગયો હતો. ઘાયલ મોરને તરત સારવાર માટે જંબુસર પશુ દવાખાને ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ જંબુસર વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ દવાખાને પહોંચી હતી. પ્રાથમિક સારવાર બાદ જીવદયા પ્રેમી ગ્રામજનોએ રાષ્ટ્રીય પક્ષી મોરને વન વિભાગને સોંપ્યો હતો.
હું ગામ અણખીનો રહેવાસી છું. મારા ગામમાં આજે ચાર પાંચ કૂતરાઓ એક રાષ્ટ્રીય પક્ષી મોરને પકડ્યો હતો. તેને હું આજે બચાવ્યો મેં અને એને પકડીને હું આજે દવાખાને લાવ્યો હતો જંબુસર ખાતે. જંબુસર ખાતેથી લાવ્યા પછી હું અત્યારે ફોરેસ્ટ ખાતાને આપી દીધું છે મેં એને. અને આ પ્રાણી છે, પક્ષી છે, એને અમે બચાવવા માટે ગમે તે જગ્યા પર તમે બોલાવો, અમે આવીશું. અને આ આ કામ અમે ઘણા સમયથી કરીએ છીએ જે અને અમારી ટીમ છે, હું જાતે રાવલ હિતેશ, મારા ટીમના મેમ્બર છે સંદીપ સુજાની, વિશ્વાસ મોન્ટો, પ્રદીપ સિંધા, સુરેશ રાજ.
જંબુસરના ડોળગાંવ આંબા ગામ ખાતે સિકોતર માતાના મંદિરે પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
જંબુસર તાલુકાના ડોડગાંવ આંબા દેવકુઈ ખાતે ભુવાજી દિનેશભાઈ ઠાકોર દ્વારા મહાકાળી માતાજી, સિકોતર માતાજી તથા મેલડી માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવેલ છે, જ્યાં છેલ્લા ચાર વર્ષથી ભવ્ય ભંડારાનું આયોજન સાથે ધાર્મિક ઉત્સવોનું પણ આયોજન કરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ મંદિરમાં પાંચમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારથી જ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞ પૂજા વિધિનો પ્રારંભ કરાયો હતો. યજ્ઞ પૂજા વિધિમાં સત્તર જેટલા જોડાઓએ પૂજા વિધિનો લાભ લીધો હતો. સાંજે પૂર્ણાહુતિ પ્રસંગે ભુવાજી દિનેશભાઈ ઠાકોર, કુંજન ભુવાજી પરિવાર સહિત મોટી સંખ્યામાં હાજર રહી શ્રીફળ હોમવામાં આવ્યું હતું તથા મહાઆરતી અને મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જંબુસર શહેર સહિત તાલુકાના અગ્રણીઓ, આજુબાજુ ગામના શ્રદ્ધાળુઓએ હાજર રહી માતાજીના દર્શન, પૂજન, મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિ ધામ ખાતે આજે બ્રહ્મકુમારી સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાબાનો અઢારમો સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા સમગ્ર જાન્યુઆરી માસ સંસ્થાના સ્થાપક બ્રહ્મ બાબાનો સ્મૃતિ દિવસની ઉજવણીને વિશેષ ધ્યાનમાં લઈ તપસ્યા અને યોગ ભઠ્ઠીના કાર્યક્રમ કરવામાં આવતા હોય છે. ત્યારે ઝાડેશ્વર ખાતે આવેલ અનુભૂતિ ધામ ખાતે તારીખ એક જાન્યુઆરીથી ત્રીસ જાન્યુઆરી સુધી યોગ તપસ્યા ભઠ્ઠીનો પ્રારંભ કરાયો હતો. આજે અઢાર જાન્યુઆરીના રોજ સંસ્થાના સ્થાપક બ્રહ્મા બાબાનો સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ બ્રહ્મકુમારી સંસ્થાના સમર્પિત ભાઈ બહેનો અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સંસ્થા સાથે સંકળાયેલા ભાઈ બહેનો ઉપસ્થિત રહી આખો દિવસ યોગ તપસ્યા કરી બ્રહ્મા બાબાના સ્મૃતિ દિવસની ઉજવણી કરી હતી.
शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय के संस्थापक प्रजापिता ब्रह्मा, जिनकी आज अठारह जनवरी पुण्यतिथि है, जिस पुण्यतिथि के उपलक्ष्य में ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय के सभी सेवा केंद्र के ऊपर विशेष मेडिटेशन के कार्यक्रम चल रहे हैं। आज का दिन ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय विश्व शांति दिवस के उपलक्ष्य में मनाती है, जिसमें सभी सेवा केंद्र के ऊपर विशेष मेडिटेशन का प्रोग्राम रहता है।
ઝાડેશ્વર સ્થિત વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવનો આજથી પ્રારંભ શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના પાવન આશીર્વાદથી અઠ્યાવીસમાં નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવશે.
ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ મહોત્સવમાં પચીસ જાન્યુઆરી નર્મદા જયંતિના દિવસે માં નર્મદાના ઘાટ ઉપર વિશેષ ખાટુ શ્યામની પ્રતિમાનું નિર્માણ કરાશે, જે લોકોનું વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે દેવી ભાગવત મહાપુરાણ કથાનો આજથી પ્રારંભ, જે કથા અઢાર જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી સુધી ચાલનારી કથામાં દરરોજ બપોરે ત્રણથી સાંજે છ કલાક સુધી શ્રી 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 એક હજાર આઠ મહાબલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યાનંદ ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે. સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આકાશબાજી, નર્મદા મહાપૂજન, એક હજાર આઠ નંગ સાડી અર્પણ, મહાઅભિષેક, બાવન ગજની ધજારોહણ સહિતના વિવિધ કાર્યક્રમો આવનાર તારીખ પચીસ જાન્યુઆરીને રવિવારના રોજ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે. ભરૂચ નજીક ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે આજથી નર્મદા જયંતિની ઉજવણીનો પ્રારંભ થયો હતો, જે ઉજવણીના ભાગરૂપે યોજાયેલ દેવી ભાગવત મહાપુરાણ કથાની પોથી યાત્રાનું આયોજન કરાતા મોટી સંખ્યામાં ભક્તો પોથી યાત્રામાં જોડાયા હતા. આવનાર તારીખ પચીસ જાન્યુઆરીને રવિવારના રોજ નર્મદા માતાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે.
નર્મદા માતાની જન્મજયંતિ નિમિત્તે યજ્ઞ તેમજ દીવડા અને ફૂલોના આગવા શણગારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે મંદિરને પણ ભવ્ય લાઇટિંગથી સજાવવામાં આવ્યું છે. આ સાથે મહાસુદ સાતમને રવિવારના રોજ નર્મદા માતાની જન્મજયંતિની ઉજવણી વહેતી નર્મદા માતાની જન્મજયંતિ નિમિત્તે શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરી મહારાજના પાવન સાનિધ્યમાં દેવી ભાગવત કથા સંગીત સહિત આજથી કથાનો પ્રારંભ આવનાર ચોવીસ જાન્યુઆરીને રવિવારના રોજ કથાની પૂર્ણાહુતિ તથા પચીસ જાન્યુઆરીને રવિવારે મા નર્મદાની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવશે. આજરોજ ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે દેવી ભાગવત કથાની પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં માય ભક્તો જોડાયા હતા.
વિશ્વમાતા વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વરના મહંતમાં શિવાનંદ ગીરી આજે બે હજાર છવ્વીસ અઠ્યાવીસમાં નર્મદા જયંતિનું આયોજન અને મા દેવી ભાગવતનું આયોજનનું રસપાન કરાઈ રહ્યા છે મા સત્યાનંદ ગીરી. આજથી શોભાયાત્રા ઝાડેશ્વરથી ગામમાં વિવિધ સ્થળોએ ફરીને ઝાડેશ્વર નર્મદા કિનારે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ ઉપરાંત જાન્યુઆરીની પચીસમી તારીખે મહાસુદ સાતમને દિવસે મા અન્નપૂર્ણાના નર્મદાને અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ ઉપરાંત એક હજાર આઠ ચુંદડી માને ઓઢાડવામાં આવવાની છે. તે સવા લાખ દીવાની આરતી કરવામાં આવવાની છે. ખાસ તો ખાટુશ્યામ ભગવાનનું આયોજન કર્યું છે. તે જ ઉપરાંત વિવિધ કાર્યક્રમનું આજથી આયોજન થયું છે. વિશ્વ ગાયત્રી અલખધામ ઝાડેશ્વર ભરૂચ દરેક ભરૂચના ભાવિ ભક્તોને પ્રેમભર્યું આમંત્રણ છે. દરેક ભક્તોએ પ્રેમના દર્શન કરી મા નર્મદાને એક દીવો મૂકી અને તમને મા નર્મદાના આશીર્વાદ આપે એવી અમારી શુભેચ્છા છે. દરેક ભક્તોને વિનંતી છે.
નસવાડી નાયબ કાર્યપાલક ઇજનેરની દેખરેખમાં બનેલા તણખલા ગોયાવાડ સુધીનો ડામર રોડ થોડાક જ મહિનામાં ઉખડી જતા કોન્ટ્રાક્ટર દ્વારા ફરીથી રિપેરિંગ કામ શરૂ કરાયું હતું.
નસવાડી તાલુકાના તણખલા ગોયાવાડ સુધીના ડામર રોડના ડામર કામમાં હલકી ગુણવત્તાયુક્ત ડામર પાથરીને બનાવેલો રોડ ટૂંક સમયમાં ઉખડી જવા પામ્યો છે. આ રોડ થોડાક મહિના અગાઉ જ બનાવવામાં આવ્યો હતો. આ રોડને મંજૂર કરવા માટે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા ગુજરાત સરકારને વારંવાર રજૂઆતો કરાતા આ રોડ મંજૂર થયો હતો. ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર અને નસવાડી તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીના અધિકારીની મીઠી નજર હેઠળ નબળા રોડનું કામ કરવામાં આવ્યું હોય તેમ લોકચર્ચા ચાલી રહી છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ તાલુકાના કંથારિયા દલાલ સ્ટ્રીટ પાસે આજે ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી. બેકાબુ બનેલા ડમ્પરે રિક્ષા, કાર અને મોપેડને ટક્કર મારતા ભયાનક અકસ્માત સર્જાયો. અકસ્માતમાં રિક્ષા સવાર સહિત અનેક લોકોને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ગંભીર ઈજાઓના કારણે એક મોપેડ ચાલકનું મોત.
હાંસોટ પંથકમાં કીમ અને વનખાડી પર બે વિયર બેરેજના નિર્માણને મંજૂરી આપવામાં આવી. દરિયાનું ક્ષારયુક્ત પાણી ખાડીમાં પ્રવેશતું રોકવા રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય. અંકલેશ્વર પંથકમાં આજે સવારના સમયે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ધુમ્મસ અને ઠંડીના સંયુક્ત પ્રભાવથી જનજીવન પર અસર જોવા મળી.
તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.